મંચસ્થ સર્વે મહાનુભાવો, અતિથિઓ, ગામના સર્વે વડીલો, અગ્રણીઓ, ભાઈઓ, બહેનો, ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રો, કાર્યક્રમની શરૂઆત જ આપણે જોઈએ કે દીકરીઓ દ્વારા આપણને આવકારવામાં આવ્યા હતા કે આયો રે શુભદિન આયો રે. અને એ કાર્યક્રમમાં જ જેવું જ અહીંયાથી કાંઈક મિસ્ટેક ઊભી થઈ અને આપણને એમ થાય કે આખી મજા બગડી ગઈ. એમ જેવું જ કાર્યક્રમમાં કંઈક ખોટ આવી એટલે આખી મજા બગડી ગઈ. બધાના મગજમાં, બધાના મનમાં, મન મસ્તિષ્કમાં એ વિચાર આવ્યો જ હશે. અને આ કાર્યક્રમનો હેતુ જ એ છે કે આપણા જીવનની મજા ન બગડે, આપણી પોતાની મજા ન બગડે, એના માટેનો જ આ આખે આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આપણા જીવનની મજા ન બગડે એટલે શું? વન મહોત્સવ જે છે છે ચુમ્મોતેરમો વન મહોત્સવ. જેમ સાહેબે વાત કરી એમ ઓગણીસો પચાસમાં આપણા મંત્રીશ્રી અને ગુજરાતના પનોતા પુત્ર તરીકે ઓળખાય એવા કનૈયાલાલ મુનશીજી દ્વારા ઓગણીસો પચાસમાં આ નેમ રાખવામાં આવી કે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવે. ઉજવણીનો આશય શું રહેલો છે? તો એના આશયમાં એ જ છે કે વન મહોત્સવનો હેતુ શું છે, વનનું આપણે શું લેવા વૃક્ષો ઉગાડવા જોઈએ, એનું શું મહત્વ રહેલું છે, એની પાછળનો હાર્દ શું રહેલો છે, એ આજના લોકો જાણે, આવનાર પેઢી પણ શીખે અને વનનું મતલબ વનનું આપણે ઉગાડીએ એની પાછળનો આખે આખો મુખ્ય આશય આ રહેલો હોય છે. ઇતિહાસમાં આપણે જોઈએ છીએ, આપણે બધાએ ભણીએ પણ છીએ કે સૌ પ્રથમ જો કોઈ પૃથ્વીનો વિકાસ થાય છે, પૃથ્વી ધીરે ધીરે ઠંડી પડે છે, સૌ પ્રથમ જળમાં જીવન ઉત્પન્ન થાય છે, ધીરે ધીરે વૃક્ષોની પણ ઉત્પત્તિ થાય છે, વૃક્ષોની ઉત્પત્તિ થાય છે, સાથે સાથે માણસની પણ ઉત્પત્તિ થાય છે. અને ધીરે ધીરે આપણે એક દાંતણથી આ વૃક્ષોનો આપણે ઉપયોગ શરૂ કરીએ છીએ અને ધીરે ધીરે આપણે બધાને ખ્યાલ છે કે આપણે ધીરે ધીરે આપણી જરૂરિયાતો પૂરી પાડવા માટે થઈ અને આ વૃક્ષોનું આખે આખું આપણે નિકંદન કાઢી નાખીએ છીએ ધીરે ધીરે. એટલા માટે જ આપણા તત્કાલીન મંત્રીશ્રી દ્વારા એક આ વિચાર રજૂ કરવામાં આવેલો છે. અને એ જ સમયના એક દહીચ સાહેબનો એક શેર છે, એ ચોક્કસ આ તકે મને રજૂ કરવો ગમશે કે હવા કા એક ઝોકા, હવા કા એક ઝોકા આજ બાજાર में बिकने लगा है, કમબખ્ત ઇતને પેડ જો કટને લગા હૈ. મતલબ સમય જશે ધીરે ધીરે, એટલે જેમ અત્યારે જેમ અત્યારે શરદીઓ, ગરમી પછી તરત જ શરદીઓ, મતલબ તરત જ શિયાળો આવવા માંડ્યો છે, કેમ કે પેડ મતલબ આ વૃક્ષો કપાવા લાગી ગયા છે અને આ વસ્તીઓની હાલત ખૂબ ખરાબ થવા માંડી છે. આપણે બધાને ખ્યાલ છે કે જેમ સમય જશે એમ અત્યારની હવા છે કદાચ આપણે પણ ઓક્સિજનો લઈ અને કદાચ ફરવું પડશે. એના મૂળમાં જો રહેલું હોય છે તો આ વૃક્ષો છે. આ વૃક્ષો સાથે જોડાયેલી બધી જ બાબતો છે. આપણે આ પર્યાવરણનું જતન કરવું પડશે અને પર્યાવરણનું જો જતન કરવું હશે તો એના મૂળના પાયામાં આ વૃક્ષો રહેલા છે. જો આપણે વૃક્ષો વાવશું તો ચોક્કસ આપણી હવા શુદ્ધ થશે, ચોક્કસ વરસાદ આવશે, કેમ કે વૃક્ષો થકી જ આ બધી બધી વસ્તુઓ જોડાયેલી છે. અને આજે આખું વિશ્વ જે વાતાવરણ વિશે, વરસાદ વિશે, પાણી વિશે ચિંતા કરી રહ્યું છે, એના વિશે જાગૃતિ આવે. આપણે વૃક્ષોના મહત્વ વિશે જાણીએ, સમજીએ અને વૃક્ષો વાવીએ. આપણને બધાને ખ્યાલ છે કે વાતાવરણનો આજના સમયમાં કાર્બન ડાયોક્સાઇડનું મહત્વ મતલબ ખૂબ વધતું ગયું છે. કાર્બન ડાયોક્સાઇડ આપણે ખૂબ છોડતા ગયા છીએ, ખૂબ છોડતા ગયા છીએ. આપણે આજના સમયમાં પેટ્રોલ ડીઝલનો ખૂબ ઉપયોગ કરતા થયા છીએ. આપણા ઘરોમાં એસી આપણે વાપરતા થયા છીએ. એના જ ફળસ્વરૂપે આપણે carbon dioxide, chlorofluorocarbon, carbon monoxide જેવા વાયુઓ જે આપણે બધાએ ભણીએ છીએ, જે બધાની આપણે બધાને જાગૃતિ હોવી જોઈએ કે જેનું આપણે ખૂબ ઉત્પાદન, ખૂબ પ્રોડક્શન કરીએ છીએ અને એના જ ફળ સ્વરૂપે આપણે વાતાવરણમાં બધા જ વાયુઓ છોડીએ છીએ. અને જો આ વાયુઓના શોષણ માટેનો જો એક જ સોર્સ હોય આપણી પાસે, તો આપણી પાસે આ વૃક્ષો છે. કેમ કે વૃક્ષોનો સ્વભાવ છે જે પોતે ઓક્સિજન આપણને આપે છે અને કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે. જો આપણે આ વૃક્ષોને કાપતા જશું, જો આપણે આ વૃક્ષોનું આપણા સ્વાર્થ માટે થઈને જો આપણે એનું દોહન કરતા જશું, તો ધીરે ધીરે જ આ જ વાયુઓ જે છે, આ જ કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ જે આપણા માટે, આપણા પૃથ્વી માટે પણ ખતરનાક સાબિત થાય છે. આપણે જો આ પાણી જો આપણે લાવવું હશે, આપણે વરસાદ લાવવો હશે, આપણને બધાને ખ્યાલ છે કે અત્યારે વરસાદ ખેંચાયો છે. આપણી હાલત અત્યારે જે ખેડૂતો જે છે એ ખૂબ મુશ્કેલીઓમાં મુકાયા છે. જો વરસાદને લાવવો હશે, જો પાણીઓને શુદ્ધ રાખવું હશે, તો પણ આપણે વૃક્ષનું જતન કરવું પડશે. કેમ કે આપણે બધાને ખબર હશે, સાઉથમાં ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાત, સાઉથ ગુજરાત, જુનાગઢ જે જંગલોથી ભરેલો વિસ્તાર છે, ત્યાં સૌથી વધારે વરસાદ થાય છે. એટલે જો આપણે વૃક્ષોને વાવશું તો ચોક્કસ વરસાદ પણ આવશે, આપણી જમીનો પણ સુધરશે, વાતાવરણ પણ સુધરશે, આપણું આજ પણ સુધરશે અને આપણી આવતીકાલ પણ સુધરશે. તો એની જાગૃતિ માટે થઈ અને સરકારશ્રી દ્વારા આ કાર્યક્રમો રાખવામાં આવે છે. આપણે બધાએ વૃક્ષોની આપણી શું વાતાવરણીય અસર થાય છે, આપણી શું જલાવરણીય અસર થાય છે, એમના વિશે પણ આપણે સમજીએ, વૃક્ષોનું મહત્ત્વ સમજીએ. અને આપણે બધાએ આજે આ પ્રસંગ નિમિત્તે આપણે એક નેમ કરીએ કે આપણે બધાએ વૃક્ષોનું જતન કરશું અને એક એક વૃક્ષો બધાએ વાવીએ એવા આશય સાથે હું મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.